દ્વારકાધીશ મિત્રો, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે આજનો એક નવા બ્લોગની અંદર. તો અત્યારે વાગી ગયા છે છ ને ત્રીસ, સાડા છ જેવું થઈ ગયું છે. તો હવે સાંજના સાડા છ જેવું થઈ ગયું છે. હવે આપણે રસોઈની તૈયારી કરી લઈએ, કેમ કે હવે આપણે આપણી હાથે જ રસોઈ બનાવવાની છે. તો ચાલો હવે આપણે નીચે જઈએ અને રસોઈની શરૂઆત કરી દઈએ. જોકે ભરતભાઈ અને રોહિતભાઈ ને બધાએ શરૂઆત તો કરી દીધી રસોઈની, તે છતાં પણ આપણે જઈએ, બાકી આપણે ખીજાય કે કે આમ બ્લોગની વાહે રસોઈ પણ નથી કરવા લાગતો. તો ચાલો આપણે જઈએ હવે નીચે. પંખા ને લેપને બધી બંધ કરી દઈએ, પછી જઈએ નીચે આપણે. શું કે ભૂપાણાભાઈ, બની ગઈ કે રોટલી?
રોજ બાંધવાનું હાલે ભાઈ કામકાજ.
સારું સારું. જો ભરતભાઈ,
હા, બટેટા ગોળ બટેટાનું શાક બનાવીએ.
એ પગ જો મારાથી પગમાં ઢોરાઈ ગયા બ્લોગની વાહે, મરચા ઢોળાઈ ગયા. દામોરભાઈનું કામકાજ શું કે?
સગડીનું રિપેરિંગ કામ કરે.
આપણે સગડીનું જ કામ કરવાનું છે.
દીપા બે વાર સગડી એને કંઈક ભરે છે અમારી.
લો ભંભાણાભાઈ પણ હાવ ઊભા થઈ ગયા.
રોજ જવા.
વાહ ભંભાણાભાઈ વાહ. બસ હા ભરત બરોબર દાજી ગયા. ભરતભાઈ ભરતભાઈ હોય રસોઈ કરવાનું ચાલુ કરી દીધું. મારી વાર રાહ જોતો હતો ને ભરત? હે ભરત, વાર જોતો હતો મારી?
હા,
એ વાંધો નહીં.
ઓલરેડી આપણે રોડ બંધાઈ ગયો. ઓલરેડી હવે આપણે લોટ બંધાઈ ગયો.
બંધાઈ ગયો ને? સારું સારું. લ્યો,
હવે આને શું કહેવાય આ વાર્તા હોય?
એ તો તમને ખબર હોય ને શું કેવાય, શું કહેવાય?
પીલિયન પીલી પીલિયન.
વારો આવી ગયો નહીં, બધાને બોલાવો કે
હા, ભરતભાઈને બધાને આમંત્રણ આપી દઈએ.
એમ ના, આ બધા વિડીયો જોઈને બધાને બોલાવો કે
હા હા, તમે પણ ભાઈ જમવા આવો, અમે અમારા રાતનું ભોજન લ્યો.
હમ ક્યાં? ભેસાણમાં. ભેસાણમાં આવો, ભેસાણમાં.
ભેસાણમાં જો આ રોટલી અને ખાલી ટેસ્ટ કરો અમારા ભોજનનો.
જિંદગી તો આમાં સગડી અમે કરવા કાઢી નાખી. ભરત, તારે બટેટા પાક છે કે શું થાય? કીવાનું શાક કરવાનું છે?
એ ગોળ બટેટાનું કરવાનું છે.
ગવાર બટેટાનું કરવાનું છે.
હા,
સારું સારું. લે, સવારનો પ્રોગ્રામ શું છે? કઈ તો હવારે કઈ છોટાણ નથી કે હવારે બ્લોગ બનાવી એમાં નહીં.
સવારનો પ્રોગ્રામ સવારે નક્કી કરીએ કઈ.
ગરમી ચડી ગઈ ભાઈ અત્યારે.
ભંભાણાભાઈને રોલા પડો ગરમીના. ભંભાણાભાઈ એ રોલા પડી વાત છે ને ભાઈ.
હવે ભાઈ આમાં કામ એટલું આપણે રોડ આમ જોઉં તમે ખાલી, એમાં કઈ ઘટે નહીં.
ના હો, બંધ નહીં થાય. આ બધાને હજી સપોર્ટ કરવાનું તો કેવું પડશે ને. આપણે હજી બ્લોગની શરૂઆત કરી, હવે આપણે આજીવન આ જ કરવાની છે, બ્લોગ જ ઉતારવાના છે.
હા, હવે શરૂઆત કરી, લાઈક કરે,
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં.
કમેન્ટ કરી દેજો,
હા, નવરભાઈ શીખવાડી દીધું, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને આવા જ કોમેડી વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
હા હા, ભરતભાઈ જો ચટણી ગાડી છે. ભરતભાઈ જરીક જીવતા રાખજો. ભરતભાઈનો બોક્સર એ પણ હવે જામી ગયો. નાખી દીધી ચટણી, રેડી રેડી. તો હવે મળીએ, હવે શાક પાકી જાય પછી પાછા મળીએ.
ભોજન ટાઈમે પાછા આમંત્રણ આપશું તમને બધાને, જમવા માટે આવી જાજો.
ભોજન ટાઈમે પાછા મળીએ આપણે બધા. હા, ભરત નાખ નાખ શાક.
ભરતભાઈના હાથનું શાક ખાવા લો, બોર બટેકાનું ભાઈ એકડો બનાવ્યું એક નંબર. ને માલધારીની છાશ આપણે રગડી માલ.
ભરતભાઈ શાક નાખો ભાઈ.
હવે પછી યાર
માલધારીને તાજે તાજી છાશ હો ભાઈ.
એક માણા ઘટે જી આપણે યાર.
અમારે હજી બસો વીસ ના સાહેબ હજી આવ્યા નથી, નવ વાગે આવશે.
એ મરચા મરચા તો ભૂલાઈ ગયા યાર. હા, શેની ચાય છે? માલધારીની.
માલધારી, માલધારીની છાશ હો ભાઈ, કઈ ઘટે નહીં, રગડી માલ.
ભાઈ ભાઈ કઈ ઘટે નહીં. ભરતભાઈ ભાઈ મોટ બાપના બાપ જેડો પલોટ.
તો પછી યાર
હાલો તો હવે જમી લઈએ નહીં ભંભાળાભાઈ કે નહીં?
હા ભાઈ, જે
જમી લેવાય હવે.
જમી લઈએ
ભરતભાઈ શું કહો તમે કે નહીં જમવું?
હવે, જમી લઈએ, જમી લઈએ હવે.
પેટ ભૂખ્યું થયું, પેટ ભૂખ્યું થયું, અમને ભૂખ નથી લાગી તો પેટ ભૂખ્યું થયું.
હાલો તો મળીએ બીજા બ્લોગની અંદર. તો આજના માટે એટલું જ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.